તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે એક પ્રોડક્ટ અમે ઓનલાઈન મંગાવી હતી. આનું પેકિંગ તમે જોઈ શકો છો અને આ પેકિંગમાં શું નીકળે છે તે તમે વિડીયોમાં જોઈ લેજો, કારણ કે અમે તમને કહીશું નહીં કે અંદરથી શું નીકળે છે. તો આપણે એનું પેકિંગ ખોલી દઈએ છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે પ્રોડક્ટને ખોલી દીધી છે, પાર્સલને. હવે પાર્સલની અંદર શું નીકળે છે તમે જોઈ શકો છો. બહુ નાનું જ પાર્સલ છે. બહુ સરસ પેકિંગ સાથે આ પાર્સલ આવ્યું છે. તમે જોઈ શકો છો, પેકિંગ બહુ મસ્ત છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે આપણું ફાઇનલી પાર્સલ, જે ચાર મોટર છે ડીસી અને તેની સાથે ચાર પ્રોપેલર આપ્યા છે. તો મિત્રો, આ મોટર આપણે શાના માટે મંગાવી હતી તે તમને કહી દઈશું, કારણ કે આ મોટરથી આપણે એક ડ્રોન બનાવવાનું છે, મિની ડ્રોન, જે તમે વિડીયોમાં જોયું. મિત્રો, તમે જોઈ શકો છો, આ ડીસી મોટર તમે જોઈ શકો છો, જે ડ્રોનમાં ઉપયોગમાં આવતી હોય તે, અને તેની સાથે ચાર પંખા પણ છે, જે બે રેડ કલર છે અને બ્લેક કલરમાં છે. તો આ મિની મોટરથી આપણે એક ડ્રોન બનાવવાનું છે. તો તમે વિડીયોમાં જોઈ લેજો આ ડ્રોન. તો ફાઇનલી આ મોટરો ચાર આવી ગઈ છે આપણી પાસે. તે આની કિંમત ત્રણસો રૂપિયાની આપણને ત્રણ ચાર મોટરના ત્રણસો રૂપિયા થયા હતા. તો તમે લેવા ઈચ્છતા હોય તો ફ્લિપકાર્ટમાંથી મંગાવી શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ પાર્સલની અંદરથી એક ફીડબેક રિવ્યુના વીસ રૂપિયા આપણને આપે છે કેશબેક, તે આવ્યું છે. તો મિત્રો, તમે વિડીયોમાં જોયું કે આ પ્રોજેક્ટની અંદર ફીડબેક આપવાના આપણને વીસ રૂપિયા આપે છે, એટલે દરેક વ્યક્તિ આવા વીસ રૂપિયા માટે ફીડબેક સારી જ આપે છે. તો તમે કોઈ પણ ઓનલાઈન પ્રોડક્ટ લેતા પહેલાં તેની ફીડબેકની ધ્યાનમાં ન રાખો અને તેની રિસર્ચ કરીને લેવાનું, કારણ કે ફીડબેક તો લોકો પૈસા માટે પણ આપી દેતા હોય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, મોટરને હવે અનબોક્સિંગ કરી દઈશું આપણે. ચાર પંખા છે અને ચાર મોટરો આપેલી છે, તમે જોઈ શકો છો. એક વખત આપણે અને પંખા સાથે તો મિત્રો, તમે જોઈ શકો છો, આ ટાઈપની આપણી પાસે ચાર મોટરો આવી ગઈ છે અને આનું ડ્રોન બનાવવાનું છે. તો તમે અમારું નેક્સ્ટ વીડિયો જોઈ લેજો, ડ્રોન બનાવે તે અમે તમને બતાવીશું અને આનું અમે એક વખત ટેસ્ટિંગ કરીને તમે બતાવી દઈએ. તો તમે જોઈ શકો છો, આપણે આ ત્રણ પોઈન્ટ સાત વોલ્ટની નાની બેટરી લાવી દીધી છે અને ટેસ્ટિંગ કરીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, પવન ફેંકે છે, તમે જોઈ શકો છો.
અશ્વિને અમે મારજે. ફોન અમે મારજે, ફોન અમે.
એ હટાઈ જાય બાર.
બાલ કરંટ આવે હાલ.
ના કે ના અડે.
वायरा बहुत बढ़िया देता है कि।
તો હાજર પકડ.
હમ.
મિત્રો, તમે જોઈ શકો છો, પાંખા બહુ નાના નાના છે. તો આપણે આનું મિની ડ્રોન બનાવીશું. ત્રણ પોઈન્ટ સાત વોલ્ટની ડીસી બેટરીથી આ મોટર વર્ક કરે છે. આનું આપણે ડ્રોન બનાવીશું તે વીડિયો તમને બતાવીશું. તો અમારો બીજો ભાગ જોવા માટે તૈયાર રહેજો.